આગળ 1800 વીસ કર્યું ને.
હું પાછું.
શું કે શેઠ?
બંધ કરાય.
કેમ હમણાં દેખાતા નથી? જો ના ગલુડા એ આ ઘરમાં કરી ગયા. ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધા નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો, કેમ કે આપણા વ્લોગ જોતા મજામાં જોઈને ભાઈ. મસ્ત મજાનું હવાર પડી ગયું છે અને આ ગાડી કાઢી લીધી આપણે, એમ કે થોડુંક કામ એ અત્યારે ફઈના ઘરે જવાનું છે, ત્યાં જતા આવી. અને આજે તો રવિવાર એટલે આમથી આમ આમથી આમ જવાનું જોઈ. અનેક જગ્યાએ જવાનું નક્કી કરી, પણ અગાઉ તમને કહી દઈશું તો પછી તમને તો ખોટું બોલે, એટલે પહેલાં ત્યાં જવાનું નક્કી થાય ને તો જ હું તમને કહીશ, નકર તમને કહીશ નહીં. અત્યારે વાગી ગયા 10:30 જેવું થઈ ગયું છે. ગીત તો બંધ રાખવા પડે, નકર પાછું કોપીરાઇટ આવી ગયા છે. તો કાંઈ વાંધો નહીં, આજની બ્લોગ અંદર કન્ટિન્યુ જોડાયા રહીજો, મજા આવશે તમને. સાગરભાઈ, મોઢું ધોયું છે પેલા?
સારું. બધું જોયું.
ચા ને હવે હવે ને જો ના ગલુડા એ આ ઘરમાં કરી ગયા. આ સાયકલ તારી હે? એક તો માં ગાડી હેઠે બેઠું છો અહીંયા. ભાઈ ધ્યાન રાખવું પડે નહીં?
અમારે ટીપ નાખવાના પૈસા નથી, આમ નાના માણસ.
ખોટું બોલે, પૈસા ઘણા અહીંયા થપ્પે થપ્પા. તેથી ખબર ને તમે થોડાક દીમાં અમારે સાગર, આ સાગર કોને લખી નાખ્યું? જો તો જો હે ને, આ છોકરા બેઠા તો એ જ હરી હશે, લખી નાખ્યું સાગર. એટલે સાગરની ઘરે ગાડી આવી એટલે શરૂ. હા વાહ, બટકા ભરે. નિશાળ બિશાળે જશે કે નહીં?
વેકેશન.
વેકેશન પડી ગયું તો તો સારું જ કહેવાય.
ઓય, બહાર નીકળ.
હવે આપણે જઈ ઘરે, થોડું કામ આપણે હતું, કામ પતી ગયું. એ ગાડી નીચે નથી ને જોતો? હવે કઈ નથી ને તો વાંધો નહીં. એક તો ને તડકાની કાળી ગાડીને ગરમ એવી થાય ને કે વાત જવા દો. હલે તાર આવું નથી ને સાગર? હા, વેકેશન કરવા ક્યારે આવું?
આવું આવું.
કેદી?
હવે આવીશ.
આવીશ કેદી? કેટલી તારીખ? આપણો આઈફોન દેખાય ને, જોઈ લેજો. આઈફોનમાં વ્લોગ બનાવવું આવું હોય ને પાકું ને. સાગરભાઈ આવવાના આપણા ઘરે વેકેશન કરવા ને આપણે અત્યારે જઈશું ઘરે. બસ આજના વ્લોગ કન્ટિન્યુ. ત્યારની આપણે એક ભાઈની રાહ જોતા હતા, જો આવ્યા ઘણા દિવસ પછી દેખાણા હે શેઠ. શેઠ હે અમારે, શેઠને મળવું પડે. શું કે શેઠ?
બંધ કરાય.
કેમ હમણાં દેખાતા નથી? શરમ થોડીક આવે કારણ કે
કાંઈ નહીં ભાઈ એલા.
કામે જશ કે નહીં? દેખાતો કેમ નથી હમણાં તો કે?
કામ કોઈ તો કહીજો કોક કામનો.
મજબૂરી કઈ એમ નહીં, કઈ મજબૂરી નથી ને?
મજબૂરી છે.
હું કઈ હેલ્પ કરી શકું?
આ કામ ગોતી દે.
હું નકામો કાંઈક બીજું બોલીશ તો વિરોધ થઈ જાય. હું બોલું?
બંધ કરને.
ભાઈ, અને અત્યારના બોલવા મને માણ માણ થોડોક ભાવ ખાઈ છે. પાંચ ફોન આવ્યા, થોડુંક એસી વધારવું જાય, ગાડી બંધ થઈ ને શેઠ આવ્યા એટલે મારે પેલા જ એસી કરવું પડે. ગરમી નથી થતી ને ભાઈ?
ફૂલ ગરમી થાય.
હવે નહીં થાય, એટલે તમારી કોઈ બે કરી નાખું. જાજે જાજી વાર લગાડી યાર. હું ગરમી આમ જો મને ગરમી થઈ ગઈ જુતી. ખટારો આવ્યો તમારો નથી ને તો વાંધો નહીં. ઉમલાભાઈ આપણે રંગીલામાં આવ્યા ને ઉમલાભાઈને તો મળવું જ પડે ને યાર, ન મળી તો પછી વિરોધ થઈ જાય.
હા.
એટલે સ્પેશિયલી ભાઈ આટલું રાહ જોતો હા.
વાત તો મળી ગઈ હતી. એ કે ગાડી અહીંથી નીકળી એ જ છે.
ધનાએ કીધું હોય છે. ધનો ને બેઠા બેઠા દુકાને જતો તો મને ખબર હે ભાઈ. કાંઈ વાંધો ના, હાલો ઘડીક વાતચીત કરી લઈ ઉમલાભાઈ યાર, જાજા ટાઈમ પછી ભેગા થઈ, પછી આગળ કન્ટિન્યુ જોડાઈ રહ્યો આપણી બ્લોગની અંદર. બપોરના 1 વાગી ગયા હે ને ગરમી થાય, આ ગાડી અત્યારે તઈપી એને બહુ ને તો ને આપણે કેદુની ગાડી લીધી ને આપણે ગાડીમાં નામ લખાવવું હતું જો અહીંયા કણે અને પાછળની સાઈડ. હજી હું લખાવીને એ તો હજી મને નથી ખબર, ત્યાં જાય પછી ખબર પડે આપણે હું લખાવશી. એટલે તમે આજના બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા જ રહીજો. એટલે ફટાફટ પેન્ટર વાળા ત્યાં જાય, રેડિયમ વાળા ત્યાં, સોરી, ત્યાં કણે કેવી ડિઝાઇનમાં નામ લખાવ્યું હું તમને આગળ જઈને બતાવું. હા, લવલી આગળ મારવાનું, રાજા પાછળની સાઈડ.
આજ નહીં, વળી રાજા ઈચ્છા.
આપણું નામ કપાવવાનું હતું ને, નામ તો કપાઈ નહીં કે હવે આ ભાઈ એને લગાડ આવશે મકવાણા વાળા ભાઈ. જોઈએ હવે ક્યાં લગાડી. અહીંયા લગાડવાનું હોય આપણે તો. અહીંયા લગાડી દો. તમે કોમેન્ટ કરીને કહેજો લાગીએ કેવું. અને અહીંયા કને રાજા લખશે, અહીંયા કે ઓલા ખૂણે વચ્ચો વચ લગાડજો. Ready ready. ઓલું એક મારા પપ્પા ઓલું કાર્ડ લગાડ્યું નહીં, કાર્ડ નાખું. અને પાત્રા અક્ષર લાગે યાર. થોડા દી પછી પાછું બદલાવવું જોઈએ. નાનું છે ને પાતળું છે. તમે 7 ઇંચનું મને નથી લાગતું 7 ઇંચનું બન્યું હોય છે. હે?
હાથમાં દબાતો ને દબાતો.
અક્ષર આવું પાતરા હે, જાડા રાખવાના હતા થોડા. હા, એ વાંધો નહીં, થોડા દી રાખી, ગમે તો રાખશે ને ઉખાડ નાખશે. અત્યારે ભલે રહ્યું.
સર્વિસ કરાવતા નીકળી ગયો.
ઉખડી જાય તો હાવ નાનું લાગે, ન મજા આવી. કાંઈ વાંધો નહીં, થોડા દી તો ભલે રહ્યું, પછી કાઢી નાખશે પાછું. આમાં જો આગળ એવું લાગે, આ અહીંયા કરાવ્યું. હજી બોર્ડ એક બનાવી દીધું, એ તો કાલે થાય. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ જોડાઈ રહ્યો બ્લોગની અંદર. આપણને નામ ન ગમ્યું ને તો પાછું છે બદલાઈ નાખ્યું. હમણાં સાઈઝમાં થોડોક ફેરફાર થઈ ગયો હતો, નાના મોટું લાગતું હતું, તો સારું નતું લાગતું, તો મેં કીધું કઢવી નાખી, તો આ કઢવી નાખશે પાછું. અક્ષરે આમાં બદલાઈ નાખ્યા. ઓલું આગળનું તો કાઢી નાખ્યું ભાઈ, જો આગળનું કાઢી નાખ્યું, વાહેનું કાઢે. અને બીજું લખે ને પાછું ચોટન પછી તમને બતાવું. હવે એ કેવું લાગે ને પછી એમાં કહેજો. આમાં તો હવે કાઢી નાખ્યું એટલે હવે શું ખોટે ખોટું કાળા કાચ કરાવી નાખું મારું તો એમ કે જોઈએ તો કાળા કાચ જોયું જાય તો. આ ઉખેડી નાખ્યું, બીજું લગાડવાનું થાય હવે.
આગળ 18 ને 20 કેમ છે?
હમ.
હું પાછું સોળ એ મને 19 લખાય, મને 20 કે. ના ભાઈ.
રામ પાટણ
મને 18 19 કીધું હો એ. તો એકવાર માપી લેજો.
રિક્ષા ભાઈ એમ બને બાસ બસ જ નાખીએ.
બરોબર.
તમારી રીતે કાટ ખૂણામાં આવતી રીતે મારી દો. તો હવે કાંઈક અક્ષરે દેખાય ને, ઓલું તો આવું બીજી રીતનું લાગતું હતું. એવું લાગે. હવે આ નામ કેવું લાગે એ કોમેન્ટ કરીને કહેજો.
એમાં મારવાનું છે કે
એ તો હાવ ઝીણકું લાગતું હતું યાર.
આગળની સીટ રહી ને, હા, એમાં નવી બનશે. બનશે ને? એમાં થોડું લાગે. હા, હાલ જી લાલ.
સેજ ઉપર બસ. હવે કાંઈક રેડી લાગે.
જેને આપણે તાજ મરાવાના બાકી યાર. હવે કૌશિકભાઈ પૈસા છાપવા માંડ્યા હે. પ્રમોશન ની રીલ શૂટ કરવા આવ્યા છે કૌશિકભાઈ.
સંબંધમાં આવી ભાઈ, હું કામે તમે ખોટું બોલો?
અહીંયા કણે આવ્યા એક આ તો
એવા 2-5 રૂપિયા હતું અમારે કૌશિકભાઈ હે ને મોડી હાકડ નો કરે.
ખાલી સંબંધમાં જ કૌશિકભાઈ આવે ભાઈ.
ના, હું તો મને 5,000 રૂપિયા દે ને એટલે હું તો પ્રમોશન કરી નાખું હો ભાઈ, હું ખોટું નથી કહેતો.
પૈસા હાટું તો કરવાનું જ હોય, પણ સંબંધમાં કરવું પડે ને ભાઈ.
ના, એ કરવું પડે, કરવું પડે મને. તમે હું કિશનભાઈ, તમે નો કરો એમ, તમે નો કરો
ખરેખર ક્રિએટર નથી ભાઈ.
તો તમે ક્રિએટર નો કહેવાય. જેને પ્રમોશન આવે ને દહ દહ, એને ક્રિએટર કહેવાય. આ બ્લોગ ચા પૂરો બંધ કરું ને પછી હું તમને બે શબ્દ કહું. ના, હું કહું ભાઈ, હવે એવું નથી. તો એમ કહેશ ને પ્રમોશન, એટલે હું તને બે શબ્દ કહું. અમારા કૌશિકભાઈ લોચો કરી નાખ્યો ભાઈ. આમાં થયું એવું કે અમે એના પ્રમોશનની એને કૌશિકભાઈને રીલ બનાવી હતી, તો અમે એની ભેગા કીધું જાય, તો અમે તો દાંડિયા રસ ક્લાસિકની બહાર ઊભા હતા. અંદરથી કે હાલો એન્ટ્રી કરી, અંદર જઈને એન્ટ્રી કરી ને તો ઓલા ભાઈ કે આ બીજાનું છે. તો જો અત્યારે જો આગળ આગળ જઈએ અમે પીછું પીછું, અને આમાં આવું થાય એટલે ગમે એના કરો ને તો પૂછીને કરજો, એટલે હું વાંધા ન આવે.
Here comes trouble, putting on a show. Like a domino, I fall. Another bottle, don't know what to say. Send me on my way to you. I know you're all that I want, but I don't even know your name. So don't go and leave me lonely. I'll show you another way. And you say it's a one night thing, putting on a show. Like a domino, I fall. Another bottle, don't know what to say. Send me on my way to you.
કંઈક બોલ તો ખરા. પાણી ભરીને પીએ કિસલા. હે બધા.
અમે લવલી વાળા નથી.
લવલી વાળા જેવું થાય નહીં. ચકલા કોઈ દી બાજ બને નહીં.
ભાઈ રોસ્ટિંગ થાય યાર.
તો માર્કેટમાં જેનું હાલી ગયા ને એને જ વિરોધ થાય. કૌશિકભાઈ.
તરસ લાગી હતી તો પી નાખ્યું પીડીએ.
એને પીડીએટર પીધું ને આપણે રીલ પીધું. રીલ ઉતારી રહ્યો ગજબની. અને તમારા કોઈને દાંડિયા રસ શીખવા જવું હોય માધવ દાંડિયા રસ ક્લાસીસમાં તો જાતા આવજો. આ ભાઈના પેજ ઉપર રીલ હશે, કૌશિકભાઈ સોરાણી.
એમાં એ રીલ લઈને તમે જાઓ ને તો તમને 500 રૂપિયા ડિસ્કાઉન્ટ મળવાનું છે. એમાં અને એ રીલની અંદર નંબર અને એડ્રેસ બે નીચે આપેલું હોય છે, તો એ રીલ લઈને જજો એટલે 500 રૂપિયા તમને ડિસ્કાઉન્ટ મળશે. તો ખેલૈયાના શોખીન હોય રમવાના તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. જો ભાઈબંધ દોસ્તાર આવે બધા યાર બેહીને ઠંડુ પીને હવે નીકળી ગયા ઘર બાજુ. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણે 10K સબસ્ક્રાઈબરમાં હવે થોડાક જ સબસ્ક્રાઈબર ઘટે તો ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.